સોશિયલ મીડિયામાં છરી જેવા ઘાતકો હથિયાર સાથે પોસ્ટ મૂકનાર ઈસમને ગણતરીની કલાકોમાં જ એસઓજી પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેર જિલ્લામાં સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા સોશિયલ મીડિયાના વિવિધ એકાઉન્ટ ઉપર વોચ રાખી ગેરકાયદેસર કે સમાજમાં ભયનું વાતાવરણ ઊભા કરનાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જેને અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ BHAVNAGAR એસઓજી પોલીસ દ્વારા સોશિયલ મીડિયા ઉપર વોચ રાખી છરી જેવા ઘાતક હથિયારો સાથે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકનાર ઈસમ અમિત ઉર્ફે છોટી અશ્વિનભાઈ ઉર્ફે ભાગાભાઈ બારૈયા, રહે શેરી નંબર ચાર, લક્ષ્મીનગર, ઘોઘા રોડવાળાને ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું.
મારું નામ અમિત બારિયા છે. મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી હથિયારવાળી. મને એસઓજી પોલીસ BHAVNAGAR લાવેલી છે, તો હું હવે આવી સ્ટોરી નહીં મૂકું, એની હું માફી માંગુ છું.